વિસનગર વડનગર રોડ ઉપર ગમખ્વાર અકસ્માત, બસ અને રિક્ષા વચ્ચે ટક્કર થતા હાઈવે થયો જામ. આજે બપોર બાદ વિસનગર વડનગર રોડ ઉપર માનવ નર્સિંગ સ્કૂલ પાસે રિક્ષા અને વડનગરથી બાપુનગર જઈ રહેલી સરકારી બસ વચ્ચે અકસ્માત થતા રિક્ષાનો બુકડો બોલી ગયો હતો, જેમાં એક યુવકનું મોત થવા પામ્યું છે, જ્યારે અન્ય બે ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ રિક્ષા ચાલક મહેસાણાથી શાકભાજી ભરીને વડનગર તરફ જઈ રહ્યો હતો, ત્યારે બસ ચાલકે સામેની બાજુથી ટક્કર માર્યાનું સામે આવી રહ્યું છે. એકસો આઠને જાણ કરવામાં આવતા મૃતદેહ ન લેતા ભારે હોબાળો મચી ગયો હતો અને મૃતકના પરિવારજનોએ ભારે આક્રોશ સાથે રસ્તાને ચક્કાજામ કરી દેતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે તમામ લોકોને રસ્તા ઉપરથી હટાવી સમજાવવાનો પ્રયાસ કરી સ્થિતિને કાબૂમાં લઈ રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. એક યુવકનું ઘટના સ્થળે જ મોત થતા પરિવારજનોનું આક્રંદ પણ જોવા મળ્યું હતું અને શોકની લાગણી પણ ફેલાવા પામી છે. સરકારી બસો દ્વારા અકસ્માતની બનતી ઘટનાઓમાં વધારો થવા પામ્યો છે અને ચાલકો બેફામ રીતે બસ હંકારતા હોવાના પણ આરોપો લાગી રહ્યા છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.